હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? આજે જો મારા પપ્પાની ઘરે શ્રી હર્ષદ માતાજીના મંદિરેથી આ પ્રસાદી આવેલી છે. તો આ પ્રસાદીનું કવર દર વર્ષે આવે છે, તો એ કઈ રીતે આવે છે, શું છે તેના વિશે થોડીક માહિતી લઈએ છીએ. આની અંદરથી શું નીકળશે એ પણ તમને બતાવીશું ખોલીને કે અંદરથી પ્રસાદીમાં શું નીકળે છે. તો બાપુજી, આ તમે કઈ રીતે મગાવો છો પ્રસાદી?
આ ચૈતર મહિનો અને નવરાત્રિ, વર્ષમાં બે વખત નવરાત્રિ આવે છે, એમાં હર્ષદ માતા બે વખત હવન યજ્ઞ થાય, એને એને એમાંથી જે જે વસ્તુઓ બધી હોય એ ભેગી કરી કવર દ્વારા પ્રસાદી રૂપે મોકલે છે.
હમ હમ
અને એનાથી એ કોઈને હરસ થયા હોય, કોઈને એને ચાંદલો હોય, અત્તરનું પૂબડું હોય, કે પછી એમાં એક પત્ર હોય, એ હવન યજ્ઞની બધી પ્રસાદી હોય આ અને મોકલે છે એ લોકો.
હમ
તમે જે પૂગો એ, આમાં એવું કંઈ નથી કે પૈસા મોકલે, જે પૂગે એ માણસ મોકલતા હોય, પણ પ્રસાદી અવશ્ય મોકલે, એવું હર્ષદ માતાના ટ્રસ્ટનું કામ છે બધું. અને બહુ કોઈને હરસ થયા હોય, કોઈને કાંઈ તકલીફ થઈ હોય તો આના દ્વારા મટી પણ જાય છે.
હમ
મને પોતાને મટી પણ ગઈ.
એટલે મિત્રો, એવું શ્રદ્ધા આપણી હોવી જોઈએ હર્ષદ માતાજી પ્રત્યે કે આપણે શ્રદ્ધા હોવી જોઈએ. પછી તમે પચાસ આપો તોય ભલે, સો આપો તોય ભલે, બસો કે પાંચસો જે આપો એ તમે અહીંયાથી આ એડ્રેસ ઉપર તમે મોકલી દો ને, એટલે એ તમને લોકોને આ પ્રસાદી પેટે તમને પાછું એ લોકો મોકલે પણ છે. પણ તો આપણે તમારી સામે જોઈશું કે પ્રસાદી પેટે આની અંદર શું આવ્યું છે, એમાંથી શું શું નીકળે ને એ તમને.
ડાબ ડાબ ને હવન યજ્ઞની બધી સામગ્રી હોય.
તો એમાં તમે જોઈ શકો છો કે આ ડાભ કહેવાય છે, એ પ્રસાદી આ હવનની અંદર. અને આ સરસ મજાનું એવું સૌભાગ્યનું કંકુ છે.
કંકુ ચાંદલા કરવા એ ભભૂતિ છે હવન યજ્ઞની, અત્તરનું પૂબડું છે,
અને પછી
ફૂલ ફૂલ છે,
ફૂલ છે, આ ફૂલ છે અને આ ભભૂતિ છે.
આ ફૂલની પાકડી.
તો આમની પ્રસાદી લેવાથી કહેવાય છે કે હરસ કે ગમે કોઈ તકલીફ થઈ હોય તો એ મટી જાય છે. અને આપણી ટૂંકમાં એક માતાજી પ્રત્યેની શ્રદ્ધા હોવી જોઈએ તો આ બધું વ્રત શક્ય છે.
હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હરસિદ્ધિમાં.